મજામાં મજામાં જઈશું. તો આપણે આવી ગયા છે ભીખાભાઈ અને જાય છે અંબાપા રિક્ષા લઈને, જોઈ લ્યો. તો આવો અને લાઈવમાં જોડાઈ જાઓ. ને અહીંયા આપણે એક બાપા છે હો, જોઈ લ્યો કેમ છે મુઢી જો.
તપકે કે નહીં હમે હાવ?
ટાઇલ ટપકે છે, ચશ્મા બસમાં પહેરીને બેસી ગયા છે.
આ પાણી આગળનું થવાનું નથી.
હા.
ઓછડીનો
લાઈવ ચાલુ છે, ગાયર બોલતા નહીં.
ના રે ના, દેવાની જ છે. તો લાઈ વાળીનો શું કરવાનું થાય? બંધ કરી તારું લાઈ. હું કઈ તારાથી બીવું છું?
દુનિયાની આખી પબ્લિક જોવે છે, તમે અપશબ્દ ના બોલશો,
ભલે ની જોવે. ઈએ કે હે ને કે કૈણાને ફડકારે છે એમ. કૈણો હકણીનો નોડીએ એટલે દેવી પડે.
તમે અપશબ્દ ન બોલતા.
ઓ છોકરા.
બધુંય થાય. હું કઈ તારાથી બીતો તો નથી ભાઈ.
આ બાપાને હે ને ભાઈ અત્યારે જરાક મગજમાં સડી ગઈ છે તમર, એટલે આપણે બહુ બોલાવવા નથી
એ કઈ જેવો તેવો જ ન હો. ભૂતની ચોટલી કાપી લીધી.
બાપા. ભૂતની
ધીરુભાઈ સરવૈયા નથી કહેતા.
આ ભાઈ જો આપણે ડટી ચડાવે છે. એ બંધ કરે, એ આમાં નો હાલે. વેલો અવાજ આવી જાય, મને તકલીફ પડશે. આમાં ઓલું લાગી જાય, એટ્રોસિટી લાગે,
હા ભાઈ,
ગીતનો અવાજ નો હાલે.
લાઈવમાં ઘણા હોય ગીતમાં છે.
ઈ લાઈવ ના ગીત ઈ વગાડતા હોય ને એ બધા અલગ હોય, આપણે અલગ છે, આપણે પૈસા લેવાના છે.
હા, આમાં હું તને હોય તો બતાવું.
ઈ એમાં ઇન્સ્ટાગ્રામમાં હાલે, આમાં નો હાલે.
એ નો હાલે શું છે?
એટલે કોક જોવા તો આવો. હે તું તો ચાલુ કરે, એમાં બીજું તો માઈ ગયું. વેલા જગા તું એ ચાલુ કર.
કરવું પડે ઘેરે હતો બા.
લ્યો
હા બાબા, જો દેખાણો પેલો
વયું જાય, જો ગયું ને.
એ પાછું ગોતવું પડશે ને.
મેં દબાવી દે. હા, એમ નહીં, એમ નહીં, આમ દબાઈ ને.
આમ તો મારી હમી હમી દુકાન છે.
હા, હવે આવી ગયા.
હા,
જેમ મોટી થતી જાય ને એમ બધે.
હવે બે થયા હો.
કેટલા વાગે આવો?
ભીમભાઈ તમે તો જોવો,
ન આવડે.
લાવો હું કરી દઉં.
નહીં નહીં,
એટલે તમે ગામના ને ગામના થઈને અમને સબસ્ક્રાઈબ ન કરો તો પછી અમારે શું કરવું? તો પછી બહાર ગામના તમને ક્યાંથી કરે? તારો અવાજ ધીમો રાખે.
એટલે વાર ઓલું કરે એટલે વાર.
એ કીધું કાં કોઈ આવતા નથી, નેટ ઓછું આવતું હોય છે.
હાલો, આંકોલવાડીથી નીકળ્યા કે
બામણા હાથે
એવું છે? ગોરવાઈ કેટલા વાગે બોલાવું? ગોરવાઈ
અને
6:45નું કહી દઉં ને?
ગેમ છે.
હા હા.
એ બધા કોમ્પ્યુટરમાં હોય ભાઈ,
હમ.
કોમ્પ્યુટરમાં હોય.
આનંદ કાકા પરોઠિયા. ઓય,
જો જાય જો, આપડે રમલો જાય જો.
આ બંધી લીધું છે.
બીજો માણસ કોઈ જોવા નથી આવતો આપણા બે સિવાય. એકવાર રિફ્રેશ મારવા દે.
એ છે ને, આ મોરુકા પડી છે.
એ સાયકલ જોઈએ.
જો જાય જો.
હે, પછી એ જીગાભાઈ, એને માવા આપી દો.
ક્યાં કારખાનું છે ભરતભાઈ?
ક્યાં લાલા તાલા
કઈ બાજુ?
કેટલાક દી થાય એલા તારે એમાં છે એમાં છે, તમે તો બહુ ગરી.
ગામ આવી જવું.
સોમવારમાં રજા રાખી, સોમવારે વહી જાય.
મને શીખવાડશે તો હું આવું.
મારે લગ્ન રવિ સોમ લગ્ન છે મારે, બરોબર?
રાખી આવડે 3-4 વર્ષે ઘંટી હરીને તું હું.
સોમવારે હું રવિવાર ચાલુ રાખું છું, સોમવાર રજા રાખવાનો છું.
આ મને શીખવાડવા, એ મને
મંગળવારે
ઘંટી ઘંટી આ કઈ નવરી છે આખી?
શીખવાડવા,
ઘંટી હોય છે.
અમારે બધા શીખવા આવવું છે.
આ શીખવા આવું લે. આ એટલે આને એક વિશ્વાસ ન આવ્યો.
હવે તમે શીખી રહ્યા એમ કે હવે તમે શીખી રહ્યા.
મને તો આવડે હો યાર.
મારે શીખવા છે. હવે આપણો ઝોંગો આવે હો. જોયું, હું આમાં અવાજ બંધ. ભૂરાના નવલામાં લખવાના હોય મારે.
ભૂરા નો ઓલા મને તું યાદ રાખજે ને, ભૂરો ભૂલી જાય.
મારી પાસે લખેલા હોય તે મારે ભૂરા જ દેવાના હોય.
હા.
એ ભૂરો પછી મહિલાને દેખ ન દે, એ મારે ન જવાનું હોય.
ઈ તો અમારી એમ યાદીમાં રાખજે એમ, એટલે એના પૈસા ઈ તમે બે જાઓ. તારે ભૂરાને દેવાના હોય કે જેને દેવાના હોય તારી યાદીમાં રાખજે.
મારે ભૂરા પણ લેવાનું હોય.
કાલના એક ખબરમાં હોતી થઈ ને 200 300 રૂપિયા છે ને. અરે એમ ને ખબરમાં લઈ જાય, તું ન હોય ને એટલે 50 રૂપિયા લઈ જાય તો એ હાલે એમ.
કાયમી લઈ જાય રહ્યો ભૂરા પાસેથી. કે આવે એટલે તો આપણે ક્યાં ના પાડીએ છે.
ને આવશે તો ખરી.
બીજે કઈ જગ્યા નથી હવે.
એવું નથી.
પૈસા નથી દેતું ભાઈ. કામે તો લઈ જાય એમ છે.
આમે તો ગમે
ટાઈમે ટાઈમ મળતું નથી બીજે, બીજો કઈ વાંધો નથી.
ટાઈમે મળે ને આમ ને આમ જોઈએ એમ પૈસા ન મળે ને, સવારમાં જોતા હોય ને બપોરે જોતા હોય એ બધું ભલે છે.
હમ. હા, અડધી કલાક પછી પાછો ફોન આવી જાય, ભીખા મામા, મામા ક્યાં હું?
હમ મામા કરો ને યાર.
હા.
એટલે મામા પાછો ફોન, હું ઘેરે ગયો હું તો તે ફોન આવ્યો, મામા આપો નહીં કે કરણભાઈ ને વાત તો થઈ ગઈ. અરે મેં મામા ની ક્યાં મારા ફોન મેં કીધું ફોન જ ન કરતો મારા મામા, મારા ટોકા મેં જામે કીધું લા પૈસા જોતા જ નહીં.
બધા એટલામાં નહીં.
મામા એ કે તું કે તો જ આપે, એને નો આપે પાછો એમ કે. એ ખુલ્લો નાખવાનો ના બસ બનાવવાનું ચાલુ કરી દે ના હાલે. માણાને હેરાન જ કરવા.
અમે પંખીડા પરદેશી રે, કોક જોવા આવો ને રે.
હે ભલા.
ભાભો હજી નહીં પીગો હોય કાંટે.
ભાગી નથી ગયો ને કિસ્મત કિસ્મત.
ભાગીને છે ત્યાંથી ઉપાડી આવું. મારા બાપાને હાથ ભાઈ પર 550 વીઘા જમીન હતી. મેં કીધું એ સારું.
હવે વાતો ગયો હતો. ઘેરે ગયો તો કોટ તારે નથી લા.
સોના કબાટમાં ગોતવો પડે.
ગોતી લેવાય ને ટાઈટ વહી જાય પછી.
હમ.
દેશીડો
હે,
કરી ગયો કે નહીં?
પકડજો.
દેશીડો થઈ ગયો.
મને બે દી ભેગો નથી થયો.
દેશીડો.
જીતુ.
હે, દેશીડો થઈ ગયો કેમ કાંઈ અહીંયા હોય.
જીતુ જીતુ, મને બે દી થયો ભેગો જ નથી થયો એમ કહું. એ હાલો નાખો.
આ ગયા.